Ahmedabad municipal corporation દ્વારા યોજાનારી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ વિવિધ જગ્યા ઉપર યોજાયો હતો. અમદાવાદમાં ઠેર ઠેર જગ્યાએ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આંબાવાડી વિસ્તારમાં અર્બન હેલ્થ સેન્ટર ભૂદરપુરા અને મ્યુનિસિપલ શાળા નંબર ઓગણત્રીસ ત્રીસ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદ પશ્ચિમના સાંસદ શ્રી ડોક્ટર કિરીટભાઈ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ અને છેવાડાના માનવ પરિવારો સુધી કઈ કઈ યોજના સાકાર થવા જઈ રહી છે, કોણ કોણ આ યોજનાઓના લાભાર્થી બનશે, એવા વિવિધ તમામ માહિતીની ઉપલબ્ધિ આ વિકસિત ભારતના સંકલ્પ યાત્રાના રથ દ્વારા રજૂ કરવામાં આવી હતી. નાના નાના ગામડાઓ અને કસ્બાઓ જે આવી તમામ લાભદાયી યોજનાઓથી વંચિત રહી ગયા છે, તેવા તમામ પરિવારોને આ યોજનાનો લાભ મળે એના માટે સરકારશ્રી એડી ચોટીના જોર સાથે સઘન પ્રયાસો કરી રહી છે. અને જ્યાં જ્યાં વિકસિત ભારતની સંકલ્પ યાત્રાનો રથ પરિભ્રમણ કરી રહ્યો છે, ત્યાં ગ્રામજનો અને નગરજનો સૌ કોઈ ઉષ્માભર્યું સ્વાગત કરી એને વધાવી લે છે. નાના બાળકોએ પણ ઉત્સાહભેર સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કર્યા હતા. ભારત દેશને એક ગૌરવપૂર્ણ સ્થિતિમાં દુનિયાના વિકસિત દેશોની હરોળમાં મૂકવાનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્નનો આ સંકલ્પ યાત્રાનો રથ આપણને સવિશેષ માહિતી પૂરી પાડી રહ્યો છે. તો આવો આપણે સૌ દેશને ગૌરવપૂર્ણ બનાવવામાં સહભાગી થઈએ અને મોદી સરકારની આશાપ્રદ ગેરંટીને ઉત્સાહિત કરીએ, જેના માટે સમગ્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આખી ટીમે અથાગ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને આ સમગ્ર કાર્યક્રમની માહિતી deputy health officer doctor G T Makwana સાહેબે આપી હતી.
પશ્ચિમ ઝોનના ડેપ્યુટી ઓફિસર તરીકે ડૉક્ટર જીટી મકવાણા સાહેબ, હું આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ફેઝ ટુ અંતર્ગત આજે નવરંગપુરા વોર્ડમાં સવારનો એક યાત્રાનો એક સેમિનાર અને બપોર પછી અત્યારે રાજીવનગરની નજીક યમુનાનગરની સામે મ્યુનિસિપલ શાળા નંબર ઓગણત્રીસ ત્રીસમાં અમે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઇવનિંગ પ્રોગ્રામ પણ કમ્પ્લીટ કર્યો છે. અત્યારે સરકારશ્રીના, ગુજરાત સરકાર, ભારત સરકાર અને કોર્પોરેશન દ્વારા જે જુદી જુદી યોજનાઓ છે ખાસ કરીને ગરીબ કુટુંબો માટે એમની બેઝિક એમેનિટી માટે ઉજ્જવલા યોજના હોય, યોજના ઉજાલા યોજના હોય કે આ એફોર્ડેબલ હાઉસિંગ પ્રોજેક્ટ હોય કે પછી આપણે રેશન કાર્ડની યોજના હોય કે આધાર કાર્ડની યોજના હોય કે એ સિવાય નિરાધાર પેન્શનની યોજના હોય, આ તમામ યોજનાઓ અને સાથે સાથે હેલ્થની પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અને ચિરંજીવી યોજના, બાલ સખા યોજના અને સાથે સાથે આપણે જે હોસ્પિટલમાં માતૃમરણ ના થાય અને એના માટે સીડીપીઓ મારફતે છ માસથી પાંચ વર્ષ સુધીના તમામ બાળકોનું ન્યુટ્રિશનલ વેક્સિનેશન અને વેઇટ ગેઇન થાય એટલા માટે માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિના પેકેટ અંતર્ગત જે તમામ એંગલથી ગરીબ કુટુંબ અને જનરલ સ્ટ્રીમમાં આવે, જનરલ સ્ટ્રીમવાળા તમામ કુટુંબો ટકી રહે અને નવા નવા એન્ટરપ્રેન્યોર ડેવલપ થાય અને ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી ડેવલપ થવામાં કોઈ આપણને કોઈ વસ્તુ નડે નહીં અને સરકારના પ્લેટફોર્મથી આપણે તમામ લોકોને અપલિફ્ટ કરીએ અને કોઈ ગરીબ ના રહે, કોઈ ભૂખ્યું ન સૂવે, ક્યાંય પૂરક પોષણની આપણે જે આવશ્યકતા છે, જરૂરિયાત છે એવા તમામ વિસ્તારો કવર થાય અને ગુજરાત પણ આ જે આપણે ખાસ કરીને ન્યુટ્રિશનની બાબતમાં અગ્રેસર થાય અને કોઈ કામ વગરનું ન રહે અને કોઈ આવાસ વગરનું ન રહે અને બધા જ એકબીજાને મદદ કરી અને સાચા અર્થમાં આપણે જે મહાભારત મહાભારત બને એ અભ્યર્થના સાથે આ એક ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કાઉન્સેલિંગનો જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ફેઝ ટુમાં અમારો પ્રયત્ન રહ્યો છે કે ગરીબ કુટુંબોને જગાડીએ, એમને ડિમાન્ડ જનરેટ કરીએ, ડિમાન્ડ જનરેટ કરીને એમને ડોક્યુમેન્ટ ફર્નિશ કરવામાં મદદ કરીએ અને એમને સો ટકા લાભાર્થીને લાભાર્થીને દરેક સરકારના પ્લેટફોર્મ ઉપરથી લાભ આપીને દરેકને જનરલ સ્ટ્રીમમાં મૂકીએ એવા કાર્યક્રમ સાથે, નેમ સાથે ચોવીસ કલાક જે યોજનાઓ કાર્યરત છે એમાં આપ સર્વે પણ અમારી સાથે સંકલિત થઈ અને આને નાનામાં નાના કુટુંબ સુધી પહોંચાડીએ એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
તો આ કાર્યક્રમમાં વિશેષ મહેમાનોમાં Deputy Chairman Housing Improvement and E W S આવાસ કમિટીના હેમંતભાઈ પરમાર, નવરંગપુરા કાઉન્સિલર નીરવ કવિ, આશાબેન બ્રહ્મભટ્ટ, વંદાબેન શાહ, વોર્ડ પ્રમુખ સંજયભાઈ મોદી, નવરંગપુરા મહામંત્રી હેમંતભાઈ કાબરાએ ખાસ હાજરી આપી હતી અને કાર્યક્રમને દિલથી નિહાળી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથને ફ્લેગ ઓફ કરાવી પ્રસ્થાન કરાવ્યો હતો.